તો આજે હું આપના સમક્ષ એક મહાન વિચાર લઈને આવ્યો છું, જેનાથી આપનું રક્ત ઉકળશે, આપનું હૃદય ભારત માતા માટે ધબકશે. એ છે અખંડ ભારત. અખંડ ભારત શું છે? મિત્રો, જ્યારે પણ આપણે અખંડ ભારતની વાત કરીએ છીએ ત્યારે માત્ર એક ભૌગોલિક વિસ્તાર નથી, એ એક સંસ્કૃતિની એકતા છે, સમાજની એકતા છે અને રાષ્ટ્રની એકતા છે. મિત્રો, એક સમય હતો કે જ્યારે ભારત માત્ર ભારત નહોતો, પણ એક અખંડ ભારત હતો, જેમાં અફઘાનિસ્તાન, પાકિસ્તાન, નેપાળ, ભૂટાન, બાંગ્લાદેશ, શ્રીલંકા આ તમામ ક્ષેત્ર અખંડ ભારતમાં સામેલ હતા. વિશ્વનો એવો એક પણ ખૂણો નહોતો કે જ્યાં ભારતના વિદ્વાનો, સાધુ સંતો અને યોદ્ધાઓએ પોતાનું પરાક્રમ ન દેખાડ્યું. મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી મહારાજ, ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, એમના સપનાઓમાં પણ એક અખંડ ભારત હતું. પરંતુ દુઃખની વાત એ છે કે 1947માં ભારતનું વિભાજન થયું. ભારત અને પાકિસ્તાન અલગ થયા, ઘણા ખૂન ખરાબા થયા, લાખો લોકોની હત્યાઓ થઈ, બહેનોની આબરૂ લૂંટાઈ ગઈ. આ વિભાજન માત્ર જમીનોનું વિભાજન નહોતું, પણ એક માનસિક વિભાજન હતું, જેની અસર આજ સુધી આપણે જોઈ શકીએ છીએ. આજની યુવા પેઢીએ સમજવાની જરૂર છે કે અખંડ ભારત એ કોઈ સ્વપ્ન નથી, પરંતુ આપણા પૂર્વજોએ જોયેલું એક મહાન વિઝન છે. એક એવો ભારત કે જ્યાં કોઈ વિભાજન ન હોય, કોઈ મતભેદ ન હોય, જ્યાં એક જ પરિભાષા હોય, ભારતીય પરિભાષા. મિત્રો, આપનો વિચાર કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો.